જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope તમે મજામાં હશો અને અમારા વ્લોગ જોવો તો એકદમ મજામાં હશો. તો આજે આપણે સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. ઘરનું બધું કામ પતી ગયું છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે એકદમ. વિશાલને પપ્પા વયા ગયા છે ઓફિસે ને ધારુભાઈ વયા ગયા છે સ્કૂલે. આજે હું ને ગોપી દીદી બંને એકલા જ છીએ અને મમ્મી ગયા છે આંગણવાડીએ. તો આજે અમે એક પ્રોગ્રામ ગોઠવો છે. એ પ્રોગ્રામનું નામ છે ઘઉં સાફ સફાઈ મિશન. તો ચાલો તમે બતાવો. તો અમે આખા વર્ષના ઘઉં લઈએ છીએ. તો મને કોમેન્ટ કરજો કે કોણ કોણ વ્યક્તિ આખા વર્ષના ઘઉં ભરે છે. જો આ તપેલામાંથી ઘઉં ચડાવીને અહીંયા ઢગલો છે, તો આપણે આ ઘઉંને વીણવાના છે. તો ચાલો કામે લાગી જઈએ અને તમે બન્યા રહેજો વ્લોગમાં. અહીંયા જોવો ટીવી પણ શરૂ છે, તો આપણે ટીવી જોતા જોતા ઘઉં સાફ સફાઈ કરવાના છે. આ સિરિયલ ચાલે છે ગુમ હે કિસી કે પ્યાર મેં. તો કોણ કોણ સિરિયલ જોવે છે મને કોમેન્ટ કરજો અને હા, કોણ કોણ માણસ આખા વર્ષના ઘઉં ભરો છો એ પણ મને આવડો મોટો ઢગલો કરી નાખ્યો છે.
કોમેન્ટ કરજો.
ક્યારના ઘઉં ચાળે છે. તો ચાલો હવે આને ચડાઈ તો છે એક બાજુ ને હવે એક બાજુ આને વીણવા પણ પડશે ને, તો ચોખ્ખા થઈને આમાં કાંકરાને એવું બધું હોય તો એટલા માટે. તો દીદી ચાળી ચાળીને ઢગલો તો કરી નાખે છે. હવે આપણે આને ઘઉં વીણવા બેસી જઈએ, કેમ કે ઘઉં તો બહુ ઝાઝા છે. 20 મણ જેવા છે ને દીદી? 20 મણ જેવા છે. તો ચાલો હવે આપણે થાળી લઈને બેસી ગયા છે, તો હવે આપણે વીણવા બેસી જઈએ. બાકી જો 180ની સ્પીડે વીણાય છે ને, આવી સ્પીડ તમારે આમાં છે હોય તો કોમેન્ટ કરજો. જો જો કાંકરો મેળો, કાંકરો મેળો, કાંકરો મેળો. 180ની સ્પીડમાં કાંકરો નહીં વયો જવા દેવાનો હો, એનું ધ્યાન રાખજો, નકર લોટમાં પાછા કાંકરા આવી છે તો ઘરેથી ખીજાય. ઘઉં સાફ કરતા આવડે છે કે નથી આવડતા? આમાં કાંકરા ખવડાવો છો અમને. જો બાકી અમારા ઘઉં તો એકદમ ચોખ્ખા છે, ખાલી ક્યાંક ક્યાંક કાંકરા જ નીકળે છે, પૂતળિયાને એવું નથી. બાકી અમુક વાર એવા ઘઉં આવી જાય છે જેમાં પૂતળિયાને એવું બહુ હોય તો સમા કરવામાં આપણને ઘણી પ્રોબ્લેમ થાય, પણ અમારે એટલા ખરાબ ઘઉં નથી, બહુ સારા છે. અને હમાય થોડાક ઓછા કરવા પડે એમ જ છે, ક્યાંક ક્યાંક જ કાંકરા છે. એટલે બધા ઘઉં સાફ કર્યા ને એટલા બધા ઘઉં સાફ કર્યા ને તો થાકી ગયા. તો હવે આપણે પોરો ખાઈ લીધો. જો બધા ઘઉંને એક તપેલામાં ભરી લીધા, ત્યાં તો આ ભાઈ સ્કૂલેથી આવી ગયા. આવો આવો, સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. કાંઈ કહેવા માંગો છો?
તો હવે આપણે સ્કૂલેથી આવી ગયા છે અને હવે આપણે હાથ પગ ધોઈ લેવી,
પછી
પછી કાંઈ નહીં, સાયકલ લઈને જવી બાઈક.
એમ ખાવા પીવાનું કાંઈ નથી?
ખાઈને તો આવ્યો છું.
શું ખાય તું તે સ્કૂલે આજે?
ભાત, ભાત ને સુખડી ખાઈ.
અરે વાહ. અને અહીંયા ચોલો અમારા જમાઈ,
એટલે હું નથી બતાવતો, જમાઈને બતાવ, જો કપડા જ બતાવ મારા જમાઈને.
આ અમારા જમાઈના કપડાં છે જે અમારા ગોપીબેનને પૂછે છે હું કયા પહેરું. વાહ વાહ, હું એનો તો પ્રેમ છે.
વાહ,
મને જોઈને રોવાઈ ગયું, હાજીને રોવાઈ ગયું.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, હવે ધારુભાઈ આવી ગયા છે, તો હવે ઘઉં આપણે એટલા સાફ કરવાના તો કરી લીધા. હવે આપણે થાકી ગયા, હવે થોડુંક વિડીયોનું ને રીલ્સનું એડિટિંગ કરી લઈએ.
હવે એને બોલી લેવા દો.
તો થોડીક વાર થઈ તો ધારુભાઈ મને કાતરા આપીને વૈયા ગયા. મને કે આલ્યો ભાભી તમે કાતરા ખાવ, હું તો જાઉં છું. અરે મેં કીધું વાહ, તું ક્યાંથી લઈ આવ્યો છો? અહીંયા તો અમે આને કાતરા અથવા તો ગોરસ આંબલી કહે, તમારી બાજુ આને શું કહેવાય મને કોમેન્ટ કરીને જરાક જણાવજો. બપોરના 12 વાગી ગયા હતા ને આપણે ઘઉં બહુ એટલે બહુ સાફ કર્યા ને તો ભૂખ લાગી ગઈ. ભૂખ લાગી ગઈ એટલે રસોઈ તો બનાવવી પડે. તો લોટ પડ્યો તો ચાલો હવે આપણે રોટલી બનાવી નાખીએ ગરમે ગરમ ને પછી જમવા બેસીએ. રોટલી બની ગઈ, પછી ત્યાં મારા હાથમાં તાજી તાજી કેરી આવી ગઈ. તો કેરીને ફાડી આપણને એને ખાવાનું મન થયું તો આપણે લઈ લીધો વાટકો ને ચાકુ. તો હાલો હવે કેરીને સુધારી નાખવી છે ને મસ્ત, બાકી નાની નાની. તો કોણે કોણે કેરી ખાઈ લીધી છે કોમેન્ટ કરજો હો. પાકલ કેરી નથી પણ કાચી ખાખરી તરીકે ખવાય ને એ કેરી છે મસ્તની. પેલી કેરી સુધારાઈ ગઈ છે પણ કેરીને એકલું એકલું લાગતું હતું, તો મને છું કે એને મીઠા અને ચટણી હારે એની દોસ્તી કરાવી દઉં. તો મીઠું ને ચટણી નાખી દીધી આપણે. તો કોને લોકોને મારી જેમ મીઠું ને ચટણી નાખીને કેરી ખાવાનું ભાવે છે કોમેન્ટ જરૂર કરજો. ભર તડકાના મમ્મી આવી ગયા છે. તમે ગાડી ક્યાં મૂકી?
બાજુમાં ઓલા ઘના બાપા છે ને, ઘર પાસે મૂકી દીધી.
કેમ ત્યાં મૂકી આસ?
તડકાની.
આ લે લે. તો જબા મંદિરેથી આવી ગયા છે, કેરી લાવ્યા છે,
કેરી લાવીશું, પપૈયું લાવીશું.
પપૈયું લાવ્યા છે.
કેમ કે ત્યાં આપણે પપૈયા ખાઈશ ને બાલ મંદિરે, એટલે ત્યાં પપૈયામાંથી પપૈયું લાવીશું.
પપૈયામાંથી પપૈયું લાવ્યા છે. યુટ્યુબ ફેમિલી, 5 વાગી ગયા છે અને ધોમ ધોકાર અમારે અહીંયા તડકો પડે છે. તમારે કેવો પડે છે કોમેન્ટ જરૂર કરજો. ત્યાં મમ્મીને ગોપી દીદી બંને ટીવી જોવે છે, સિરિયલ આવે છે રિશ્તા ક્યાં કહેલાતા હે. તમે કઈ કઈ સિરિયલ જોવો છો કોમેન્ટ જરૂર કરજો. અને અમારા ધારુભાઈને લાગી ગઈ છે ભૂખ, તો મને મેગી બનાવવાનું આપીને બહાર ગયા છે. કહે કે ભાભી તમે મેગી બનાવી દો, હું રમીને આવું. તો અહીંયા પાણી ગરમ થઈ ગયું છે, તો ચાલો હવે આની અંદર આપણે મેગી નાખી દઈએ. તો મને તો છે ને સાદી મેગી બહુ ભાવે. તમને લોકોને કેવી કેવી મેગી ભાવે છે મને કોમેન્ટ કરજો, અને મારી જેમ કોણ મેગી લવર છે એ પણ કોમેન્ટ કરજો. જો આપણે અહીંયા મેગી બનવાની તૈયાર છે, મતલબ કે બની જ ગઈ છે ઓલમોસ્ટ. તો હવે આ ધારુભાઈ આવીને ખાય તો સારું. કેવી બની છે ટેસ્ટમાં મને ખબર નથી. જે મારે ખાવાનો કંઈ વિચાર હતો નહીં, મેં જે હમણાં જ નાસ્તો કર્યો હોય એટલા માટે એની એકની પૂરતી જ મંગાવી દીધી છે. ઘરમાં કોઈ બીજું કંઈ ખાતું નથી એટલા માટે. તો આપણે મેગી બની ગઈ છે, તો એને આપણે ગેસ બંધ કરી દઈએ. એને પાણી વગરની રૂખી સૂકી જ ખાવી હોય. હવે રમીને જલ્દી આવે તો સારું. ભાઈ સાહેબ આવી ગયા છે રમીને, હજી તો હું મેગી બનાવી રહી ત્યાં સુધીમાં જ તે.
કેવી બની છે ધારું?
મસ્ત.
રેડી ભાવે? ગરમ ન હોય જોજો.
તો હાલો મિત્રો, આપણે કામેથી આવી ગયા છીએ ઓફિસેથી અને હવે છે ને આપણે અહીંયા જમવાનું જો આવી ગયું છે, ખાણું પડી ગયું છે. ફુલાવરનું શાક છે, ભાખરી છે, છાશ છે અને કેરી છે, પ્લસ આપણે આ સંભારો છે અને અમારા ધાર્મિક બેસી ગયા છે જમવા. તો હાલો હવે જમી લઈ અને પછી તમને મળીએ.
તો યુટ્યુબ ફેમિલી, આપણે જમીને સિલ્ક લઈ લીધી છે, કેમ કે મને જમીને મીઠું ખાવાની આદત છે. તો કોને મારી જેમ મીઠું ખાવા જોઈએ છે મને કોમેન્ટ કરજો. અને આ સિલ્ક મારા માટે સ્પેશિયલ છે, કેમ કે સુરતથી મારા ભાઈએ મોકલી છે મારા માટે એટલે. અને આ જો કંઈક કરે છે, એકલો એકલો રમત રમે છે, આને કોઈ માણા ન મળ્યું સાથીદાર એટલે. એટલે શું કહેશો તું?
મેં ક્રિકેટ રમ.
ક્રિકેટ રમ છો? તો યુટ્યુબ ફેમિલી, આપણે સિલ્કની સાથે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એક તો આ ચોકલેટની અને કોણે 12 માસના ઘઉં ભરી લીધા છે એવડી મને કોમેન્ટ કરજો, અને કોને કોને મારી જેમ સિલ્ક ભાવે છે એ પણ કોમેન્ટ કરજો. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.